મિત્રો, અત્યારે છે ને ઓખામાં થઈ ગયા છે રસ્તા ચકા જામ, તો તમને પણ દેખાડું, તો તમે પણ જો વાવાઝોડું આવી રીતનું કંઈક હોય માછીમારોનું જીવન મિત્રો. બધી સારી બોટો આવી ગઈ એક સાથે બધી. અને મિત્રો ટાઈની છે, તો ટાઈની. જય માતા, જય દ્વારકાધીશ. કેમ છે મિત્રો? મજામાં મજામાં છે. અને RK fishing ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અને આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, જો આપણે છે અત્યારે ઓખા જટી ઉપર, તો અત્યારે અહીં છે ને પહેલી બોટમાં તો મિત્રો ખાડો ખાલી થઈ જાવ, માંજરીને એવું કહેવાય ને, માંજરી કહેવામાં આવે. તો અત્યારે છે ને બધા મોટા ભાઈ છે, તો બોટું ખાલી કરીશ, તમને આગળ જઈને દેખાડું એવું. તો છે ને કાલે ને પરમ દિવસ છે ને મિત્રો, તો તોફાન ને vavajodu ને બહુ આવી ગયું હતું ને, એની હિસાબે બધી બોટો વહી આવી એક સાથે બધી. જો તો અહીંયા એક બોટ ખાલી થશે, તો ત્યાં જઈને તમને દેખાડું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે મિત્રો ચવલો, અને છે ને મિત્રો ચવલો કહેવામાં આવે, નાની નાની ચીંગી છે જો. ને આ મિત્રો છે ને ટાઈની છે, જો ટાઈની છે, ટાઈની. ચવલો ને બધું ખાલી કરે છે અત્યારે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. તો આગળ જઈને જોઈએ મિત્રો. જો અત્યારે બધે બધી બોટો આવી ગઈ, હરેક બોટ આવી ગઈ. તો અહીંયા છે બગ્ગીને એવું બધું ખાલી થાય, તો આગળ જઈએ ને છેલ્લે જટીએ પર જાવ. છે મિત્રો જવલો ફિશ છે, જો નાનો નાનો આવે જવલો ફિશ. જો અત્યારે આ બધી બોટું ખાલી થાય છે અહીંયા જો. તો મોટા ભાઈઓ ખલાસી ભાઈઓ છે અત્યારે. ને મિત્રો ટાઈની છે, તો આવી રીતની ટાઈની આવે નાની નાની, આવી રીતના ખાલી કરે બોટ. જો કોલ રૂમ માલી કાઢે, કેવી રીતે કાઢે જો તમને દેખાડું. કોલ રૂમ માલી કાઢે ને સાઈડમાં મૂકતા હોય છે બેસન. જો કેટલી સારી બોટો આવી ગઈ, જો જમવા બેઠા છે ખલાસી હોય. જો તમે ખાગી બતાડું, ખાગી ફિશ કેવી હોય છે. તો આ મિત્રો ખાગી ફિશ છે જો. તો આવી રીતની હોય મિત્રો ખાગી ફિશ. બોટો આવી ગઈ છે અત્યારે બધી સારી. ચાલો મિત્રો બીજી જગ્યાએ જામ અત્યારે છે ને. મિત્રો અત્યારે છે ને ઓખામાં થઈ ગયા છે રસ્તા ચકા જામ, તો તમને પણ દેખાડું, તો તમે પણ જો. વાવાઝોડાના કારણે ઓખામાં થઈ ગયા છે રસ્તા ચકા જામ. જો બધી સારી બોટો આવી ગઈ એક સાથે બધી. જો જ્યાં સુધી નજર મૂકે ને ત્યાં બધી બોટો દેખાય છે. અત્યારે દરિયામાં એક પણ બોટ નહીં હોય. તો જો મિત્રો અત્યારે અડધી બોટો ખાલી થશે અહીંયા અને સરસ મજાની બધી બોટો આવી ગઈ. તો સામે મોટા ભાઈ જમે ખાસ. જો બધું અત્યારે બપોરનો સમય થઈ ગયો ને, તો જમવા બેઠી ગયા. તો જો એક સાથે બધી બોટો આવી ગઈ. જો આ બોટ છે ને એ અત્યારે જસ્ટ બહાર ખાટે જો.
અત્યારે છે ને એ આમ થોડીક દૂર વહી જાય ને બીજી બોટ લાગી જાય. તો જો હવે બોટ જાય છે અત્યારે. તો આવી રીતનું કંઈક હોય માછીમારોનું જીવન મિત્રો. તો એક બોટ જાય છે ને અત્યારે છે ને મોસ્ટ ઓફ બધે બોટો આવી ગઈ ઓલ રાઉન્ડ. જો તોફાનના કારણે મિત્રો, જો ને તમને જટ્ટીનો વ્યૂ બતાડો મિત્રો. જો
હેરાન થાય.
ખાલી થાય જો બીજી બોટ છે. તો એક, એક, બે, ત્રણ ને ચાર બોટો છે એક લાઈનમાં મિત્રો. ને સારી આવી. હવે નાની તો ખાકી ભાઈનું છે ને જમવાનું ચાલુ છે. જો અત્યારે લોકો જમવા આવ્યા છે મિત્રો. આવી રીતના બોટ ખાલી કરવાની હોય.
તું જઈશ નહીં એની પેલા પતી જતા.
બોટ અત્યારે ખાલી કરે મિત્રો. ખાગી ફિશ કહેવાય. તો આવી રીતની હોય ગઈ
એટલે તું માવાય ભૂલી.
મિત્રો. હવે છે ને વિડીયોને એન્ડ કરી નાખીએ. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. તો જો મિત્રો આવી રીતનું તો મિત્રો નવા હોય ને તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને મિત્રો જો તમને દેખાડવા માટે આવું બધું જટ્ટી ઉપર આવવું પડે અમારે. તો આ છે બોટ ને વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, કેમ કે ઓખામાં રસ્તા સકા જામ થઈ ગયા છે. તો આપણે હવે કામ કરવાનું છે, તો આપણે કામ કરવા જઈએ. તો જય દ્વારકાધીશ, જય માતાજી ને બાય બાય, ટાટા. વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ તો કરતા જ જજો મિત્રો.